તો અટાણે ને હમણાં રાત રાઇડિંગ કરતા હતા ને તેમાં એને કાચ આવ્યો પગમાં. અમે જોઈ તેજલ એને કઈ લાગ્યું નથી ને.
રહેવા દે.
બોટલ જ છે, જો તો ખરા નહીં, મને રહી ગયા એમ કે ઘોડી એલા કાકા.
હા જો, ઓહો, જાજી જાજી, આ બહુ લાંબી ટૂ બોલી છે જો.
એટલે જ ને. અરે અરે, આપણે કાકા પડશે વારવાનો ઘોડીને. અરે તો તમે બધા મોજમાં તો આપણે છે ને 5 વાગ્યામાં આવી ગયા ઘોડી આખો, કારણ કે આપણે થોડોક એને સીન લેવાનો ઝાંકોનો હમણાં બહુ ટ્રેન્ડિંગ છે. અટાણ નથી, ઓલા વર્ષે બહુ ટ્રેન્ડ નથી. આજે આપણે એને ઉતારવાનો હોય અને તમને કહેવાનું કે ઘોડી હકલે પછી શું કરવાનું, હું એનું ધ્યાન રાખવાનું. તો આ વિડીયો મસ્ત ન થવાનો, તમે લાઈક દબી દેજો, લાઈક તમે દબી જ દેજો તમે, અને સબસ્ક્રાઈબ કરી જ લેજો. તો આપણે હટાટી ને જાય જો ધોવાણા નીકળે એનો જ આપણે વિડીયો લેવાનો હોય. અને તેજલ સ્ટેટસ તમને દેખે ને તો અંદર બાંધી છે, કારણ કે અટાણ ટાઈટ ફૂલે ફૂલ હોય. તેજલ, ઓ બેટા તેજલ, આ તેજલ આવી રહીએ. નીંદર મિંદર કરતી નથી, સારો હતો. મેં કીધું જો પછી બેઠી છે ને તો આપણે બેહો દેવી જોઈએ, પણ ઊભી એટલે વાંધો નથી. જો આપણે
એ તો આપણી ગાડી આવે તો એને ખબર પડી જાય ઊભી થઈ ગઈ.
રાઇડિંગ માટે તેજલ છે ને તૈયાર જ છે. આજ પહેલી વાર આપણે સવારમાં એટલે આમ 4 વાગે આપણે 5 વાગે મેં ઘોડી હકલવા જઈ ટાઈટ એવી ફૂલે ફૂલે વાત જવા દ્યો, કેમેરામેનના હાથ ધોઈ જાય.
ટાઈટ એવી લાગે.
અદા તેજલ છે ને એ છે ને સૂર્ય નમસ્કાર કરે જો.
આરા ખાઈ હે. સૂર્ય હજી ઉઈ ગયો નથી, નમસ્કાર ક્યાંથી કરે?
આપણે રાઇડિંગ માટે જવાનું પછી ટાઈમ ન ને સૂર્ય નમસ્કાર કરવા માટે.
હેઠે પગ રાખ લે, હાલ. હા,
એ લાઈટનો સાપડે ને આપણે અંદર જ કરી નાખ્યો, બહાર બહુ કાંઈ જ નથી. હટાટી નીકળવું છે ને અંજોર થઈ જાય. આપણે જોયો હોય ને હવે સીન નહીં આવે. અને લેજો લેજો અટાણ ખારી એટલી છે, હું ખબર હું કરું એ પગ બગ અટાણ છે ને મારે ગમેણમાં એ ખાર ખાઈ ગયા હવ નવમાં એટલે કેટલી ખબર 4 વાગ્યા હવે નીંદરનું ઠાણું હોય છે તેજલનું. હાથી માન માન કામ કરે એવી ટાઈટ છે.
ટાઈટ જ એવી છે ને, ઠંગરાઈ ગયા હાથ મારા તો આમ.
એટલે જ અંદર સામાન કર્યો, બહાર તો નીકળાય એમ જ નથી.
એમ નહીં, બોલો સ્ટાર્ટિંગ કર્યું ત્યારે મારા હાથ ધ્રુજતા હતા કઈ, આમ વાઇબ્રેશન મારતા તો ઓલું જનરેટર ન હાલતું હોય.
તેજલનો સામાન થઈ ગયો હે, તો હવે આપણે હટાટી નીકળીને અંજવાળું થઈ ગયા હે. ટાઈટ એવી વાત જ પૂછો માં બધું.
જોઈ ગયો, આ બધા મહેમાન આવી ગયા. ઘોડી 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 સિવાય કઈ દેખાવું ન જોઈએ. તારી ગાડી એટલી હોય ને ન હોય એનો વ્યૂ ક્યાં હોય? નીકળ્યો ધુવાણામાં. એ હવાર હવારમાં રાઇડિંગ ચાલુ કરી દીધું, ધુવાણા નીકળે છે. ઓલું સામેથી ગાડી આવી એટલે તમને દેખાતા હતા, આમાંય દેખાય જ છે. ચાલુ થઈ ગયા છે, 1 કિલોમીટર જેવું કાપ્યું છે. હરવે હરવે અમરેલી ગામ બાજુ કોઈ ગાય. હવાર હવારમાં ટાઈટ એવી લાગે ને મોબાઈલ ધ્રુજે ને બધું ધ્રુજે ને વાઇબ્રેશન મારે બધું. અત્યારે એને હાલવાની કંઈક મજા જ અલગ છે. તમે જો ધુવાણા નીકળવા જોઈ લ્યો, ચાલુ થઈ ગયા, હવે વધતા જઈએ. જોઈ લ્યો, દેખાય કાયદેસર.
5:30 જેવો ટાઈમ થયો ને પલાવ જાજો કાપી નાખ્યો. 3-4 કિલોમીટર જેવું કાપી નાખ્યું.
ટાઈમ બતાવી જાય આપણો
ટાઈમ તમારે જોવો ને એક્ઝેક્ટ 5:30, 5:32.
30.
રાવલ પડે ગામ બાજુ પાછી વારી લીધી હરવે હરવે, કેમ કે આપણો એરિયો પૂરો થઈ ગયો ને હવે આગળ નથી જવું.
હમણાં રાત રાઇડિંગ કરતા હતા ને તેમાં એને કાચ આવ્યો પગમાં. તમે જોઈ તેજલ એને કઈ લાગ્યું નથી ને, હવે તમને કાચી દેખાડી.
જોઈ લે ધુવાણા જોઈએ કોણ નીકળે.
ધુવાણા તો નીકળવાના જ છે, એ તો પાકું જ છે.
હા હા હા,
બેટ પગ ગાડી આવે પકડી રાખજો થોડી.
ઉભો રહી, ઘોડી પકડજે. એ ઉભો રહી, આમાં દેખાતું નથી, આમાં વાઇબ્રેટ થઈ ગયું. ગજબ લેવલ. આ ભાઈ ની
રાઇડિંગ ભાઈ હવાની તાકાત વાળી કેટલા કિલોમીટર આપણે કાઢી નાખ્યા કાયલા
અરે જાજા કાપી નાખ્યા. અરે હજી કાયદેસર ના જો અહીંથી ધુવાણા ની.
બે
ઓલા બે પગ એક વાર ચેક કરી લે આપણે, બીજો તો કઈ વાંધો હે નહીં.
રાઇડિંગ
આલી બાજુનું કરે, એલી બાજુનું ન કરે.
ના બસ બધા ચેક તો કરવા પડે ને. ના વાંધો નથી. તમને હમણાં કાચે બતાવી
રેડી હે ને? હા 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 હા, આમ શિયાળાની જો આમ વાંહે જોઈએ,
ના વાંધો ન થયો એલા પગમાં નથી. જો તો કાચ હતા હું એલા ધોળા નીકળે ને અત્યારે કાને ઓલા કાચ જો, ઓલા કાચ હતું હું એલા ઈ બધું એવું
વાંહે જો એક વાર ધુવાણા. હા હા હા, એ અહીંયા જ પડિંગ અવાજ આવ્યો ને આખી બાટલી તોડી નાખી. તો
હું લાઈટ હતું કે બોટલ
તમે ત્યાં રહ્યો એટલે તમારે ન થવું ત્યાં, ગાડી શાંતિથી રહેવા દે.
બોટલ જ છે જો તો ખરા ની મને રહી ગઈ એમ કે ઘોડી એલા કાકા એટલે જ ને.
હા જો, ઓહો જાજી જાજી આ બહુ લાંબી બોલી છે. જો
અરે અરે આપણે કાકા પડશે વારવાનો ઘોડી ના.
આ બોટલ હતી છે ને, હાવ ભૂકો કરી નાખ્યો ઠેઠ વાં સુધી ગયા. નો ગરમી નડે, નો ટાઈટ નડે, કઈ નડે જ નહીં. હવારમાં આર કે પાછા પોગી ગયા. હર હરમાં કેમ પલો કપાય એ જ ખબર નથી પડતી.
3 કિલોમીટર આવી ગયો. હા હતી 10 થઈ ગયું. તો ફાઇનલ હે ને તેજલને આપણે પરસેવો હારી પેટનો વાળી દીધો હે. તમે જો આખો ધુવાણા બુવાણા નીકળતા છે. તમે જો આખો કેવા ધુવાણા નીકળે. હવાના 4:45 વાગ્યામાં પરસેવો અઘરું કામ. તેજલના કિલોમીટર એટલા કાપ્યા છે, તમે વાત જ જવા દ્યો. ત્યારે જ એટલો બધા ને પરસેવો નીકળે હવાના પોણા, બાકી નીકળે નહીં. મને પરસેવો ઉડી ગયો, તમે વાત જ જવા દ્યો. જો તમે એક ખાલી લુક જોવો તેજલનો. શાબાશ બેટું શાબાશ.
જોઈ લ્યો, 3 જ કિલોમીટર કાપ્યા હજી આપણે. કેટલા? ખાલી 3. બસ બેટા, હા શાબાશ.
હવે ઓલી ઉતર અટાણ કાનો આકે થોડુંક રાઇડિંગ થાય તો પરસો જરીક હજી વધારે તો હજી ધુવાણા કાઢે. તો આપણે અટાણે જઈએ ડેમ બાજુ. પણ કિલોમીટર વાત જ પૂછો મેં આપણે એટલો કિલોમીટર કાપી નાખાય. જો તેજલ આવી તમે એક ધારી હાલે હે. તમને પરસેવો તમે જોયું જ હશે કેવડો વરી ગયો એ. હો હા પાડ દે. તારા હાર કેમ પાડવા હે ને? હા કાંઈ વાંધો નહીં. તારે ચાલુ ક્યાં પાડવા હે? તારું હાલ અહીંયા કરી દે. આજ તેજલ હાઈલી એને વાત જ પૂછો માં એમ હાલ એક જ તારે હાઈલા રાખે. હા જો તમે એકવાર તેજલના ધુવાણા જો, ભૂકા કાઢી નાખ્યા તેજલ ધુવાણા એમ કાઢ્યા ને વાત જ પૂછો માં. હવે ફોટા પાડી નાખું કાના તારે. પછી આપણે ગયા ગામમાં, કારણ કે એના કાનાને ફાંકી ખાવી હતી. ત્યાં થોડીક વાર તેજલને રાઇડિંગ કરી.
બસ બસ બસ.
પછી આપણે નીકળી ગયા આરકે બાજુ. ત્યાં પછી
લોકલ ત્યાં કઈ લોકલ લોકલ બસ.
તેજલની એવી એકી થોડોક પરસેવો હારી પેટનો વરી ગયો.
થોડે મૂકે
પછી ગામના રસ્તે થઈને આપણે નીકળી ગયા વાડી બાજુ. અડધા ગામમાંથી આપણે ચાલુ બાંધી દીધી હે. ચાલુ બાજુ આ કઈ ઘોડી આવી ગયો ગામમાં ચાલુ. ભાઈ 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 તો આપણે ડ્રાઈવર બદલાયું હે, કાનો ચડે હજ વચ્ચેથી. હવે
કૂતરા એટલા હે ને આમ.
આપણે વાડીએ પૂગી ગયા. હવે તમને કઈ કે ઘોડી હકેલા પછી આપણે શું કરવાનું થાય? આપણે વાડી નજીક હોય ને તો આપણે ધીરે ધીરે રાખવાનું થાય, જેથી કરીને નસકોરો ને ધીરા પડી જાય. પછી વાડી આવે જરીક એને આમ ટહેલવાની, એને થોડીક આમ રિલેક્સ થઈ જાય કે આમ થઈ જાય. હવે અમે તો ને જ્યાં અહીંથી આવતા હતા ને તો અમે ધીરે ધીરે જઈ કઈ. અને જો આ નસકરા જે થોડા થોડા હે એ તમે ઉતરી જાય ને પછી અમે તમને મળી. ધુમાડા થઈ તો નીકળે જ છે. એટલે પરસો એટલે કેટલો ભરી ગયો તમે એકવાર જોવો, એકવાર આ બધું આમ જોવો. હા જો ઓછો થઈ ગયો, કારણ કે અમે વાડે ત્યાં અમે દેખાતી ને હાવ ધીરે ધીરે માઈકે આવી ભાઈ.
વિહામો દઈ દીધો.
હા, કારણ કે આ નસકોરા જે કે ને હરવા પડી જાય.
સામાન તમારે છોડવાનો નહીં ગમે એટલે. આજ 15 કિલોમીટર જેવી હાકી નાખી.
આજ 15 કિલોમીટર આજ આખી નાખી.
ફાઇનલ મીટર માપીને ગયા હતા અમે.
બે વાર તો આપણે ગામમાં ગયા એટલે જ ને. આમ થોડીક વાર લઈ જઈએ એટલે થોડોક નસકોરા આમ ધીરે કરીને હરવા પડી જાય. એ આ બેસ્ટ ઉપાય આ થાક ઉતારો. આમ ધીરે ધીરે આવી આમ મકાલવાની આમ હેઠે બે નસકોરા ઓછા થઈ ગયા. હવે તમે જોવો હવે નોર્મલ થઈ ગયા, શરીર આખું નોર્મલ. હવે ને ધીરે ધીરે સામાન છોડવાનું થાય. સામાન જો અમને એમ બાંધ્યો ને એમને એમ જ છે અટાણ છોડી, બીજી વાર રસ્તામાં ક્યાંય નથી નાખ્યો. સામાન હવે ધીરે ધીરે છોડવાનો, હાવ ધીરે ધીરે.
પ્રેમથી.
હા બસ થોડીક આમ સામાન થોડીક વાર તો જે આમ જ રાખવાનું, થોડુંક રિલેક્સ થઈ જાય, આમ થોડુંક થઈ જાય.
ધુમાડા હજી નીકળે જો તો.
થોડા નીકળવાના જ છે તો પરસો હોય એટલે કાલે જ.
શિયાળો રહ્યો ને બધી કરે.
હા પછી ધીરે ધીરે સામાન લેવાનો, ધ્યાન રાખવાનું તેજલને કહે ને લાગે નહીં ગમે ઘોડીને.
જોઈ લ્યો. હા હા હા.
હવે મેન કામ, હવે આને એને સાફ કરવાનું થાય. અને શિયાળામાં છે ને જરૂરી સાફ કરવાના જ થાય, કારણ કે જો આ વર્ષે હોય ને એમનું થઈ જાય, પછી આ આવી અંદર સુકાઈ જાય, અંદર જવાનો ચાન્સ રહે, એટલે એને ગઈને એને ચામડી રોગ થવાની વધે શક્યતા. એટલે અટાણે હવે થઈ ગયું ને, હવે એને આપણે સાફ કરશે. આ પરસો છે ને આ બધું લૂમવો જોઈએ આપણે, અને સાફ કરવી તો જરૂરી જ છે. અને શિયાળામાં તો બહુ જરૂરી, હટાટી સાફ કરી જોઈએ, નકર આ હમણાં સુકાઈ જાય. એટલે જ આપણે સાફ કરશું થઈ જાય. બધા એને પરસો આપણે લઈ લે. મજા, કારણ કે ક્લીન આખું મસ્ત હોય ને તેને રહેવાની મજા આવે, નીંદર મસ્ત આવે. રાઇડિંગ કર્યા પછી ગંધારો જ કોઈને ન ગમે, આપણે ગંધારો જ ગમે એટલે જ ને.
નો જ ગમે ને ભાઈ. એમ થયો જો આપણે રાઇડિંગ કરીને આવ્યા 7 વાગ્યા, 2 કલાક પ્રોપર ઘોડી હાંકી આપણે.
હવે બહુ હાંકી, એક જ ધારી હાંકી કે વ્યાહમાં નથી દીધો, નકર એમ થાય કે મેં ખાલી ફોટા પડવા ન્યાય જ આપણે બે ફેટ આપણે વ્યાહમાં દીધો હે.
હા હા,
બાકી એક ધારી આમ ગામમાં ગયા હતા ન્યાય આપણે એને એક જ ધારી સીધી હાંકી હે, કારણ કે કાના કાના ફાંકી લેવાનો, ફાંકી જરૂરી, અને હવારમાં ઉઠા પહેલા છે ને જોઈ
ચાય નથી પીધો, ફાંકી તો ખાવી પડે.
એટલે જ ને. તો ન્યાય હું આપતો હતો એક ધારી, એ ભાઈ ફાંકી લેવાનો. તો એને તમે હે ને લાઈક કરી દેજો તમે. હા મેં તો તમે સવારમાં 4 4 ઉઠ્યા, 4 તમે સવારમાં 4 વાગે ઉઠીને બધું કરી તમે તમારા માટે રાઇડિંગ કર્યું. તેજલ હે ને સાચું કહું તો હવાના પરમાં હાઈલી વાત જવા દેવી, તો રાઇડિંગ માટે હવાનો દે મસ્ત બેસ્ટ ઓપ્શન હો.
હા, થોડીક ટાઈટ લાગી પણ
હા કરવાની આવી. હા અમને હજી મારા પગ તો હજી આ કામ નથી કરતા.
પાછા એમાં ચંપલ પહેર્યા.
હા એમાં મેં ઠેકડો મારા ગાંઠને મારા પગ દુખવા માંડ્યા. હવે આપણે એને બાંધી દીધી, એકદમ રેડી થઈ ગઈ, નોર્મલ પરિસ્થિતિમાં આવી ગયું. સામાન કાઢી નાખ્યું, લોહી નાખ્યું, બસ એક ધ્યાન રાખવાનું, લોહવાની ક્લીન કરવાનું, સામાન ધીરે ધીરે છોડવાનું અને લગન બસ ધીરે ધીરે કાઢી નાખવાનું, એટલે બીજું પછી એક ધ્યાન રાખવાનું થાય તમારે રાઇડિંગ પછી. અને મેન રહીને શાબાશી આપવાનું, કારણ કે ઘોડી એને પ્રેમની એને હેવાઈ હોય ને તમારે શાબાશી આપવાની, પ્રેમ આપવાનો તમારા માટે એને જાન કુરબાન દે, વફાદાર પ્રાણી હોય આ કૂતરા જેવું હોય ને. રસોની કંઈક વાત જ અલગ છે. અને તમને વાડીનો વ્યૂ દેખાડો, તમે કહો જો આમ ઝાકર આવી ગયો આ બાજુ, હવે થોડુંક એના દી થઈ ગયો છે, હવે ઝાકર એવો થઈ ગયો, ચાલો ધીરે ધીરે. લાઈક કરી દેજો તમે, લાઈક તો કરી જ દેજો. આમાં એને 200 લાઈક તો 300 લાઈક તો એને આરામ જોઈ જાય. આપણે 300 લાઈકનો એને ટાર્ગેટ રાખી 300 લાઈક તમે આ વિડીયોમાં કરી જ દેજો. તો અમે તમને મળીશું આગલા વિડીયોમાં. તો જય હિન્દ, જય ભારત. હલો આવજો.